તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. કેમ છો બધા? આશા રાખું બધા મજામાં જશો. તો આપણે શું કે ઇકો ગાડી તો છે નહીં, એટલે આજે લઈ લીધી છે સ્વિફ્ટ, જુઓ. અને જવું એ આપણે પાટણ અત્યારે. ચલો ત્યારે જઈએ પાટણ. હા હા, બાકી સ્વિફ્ટ હાથમાં આવી ગઈ છે આજ તો. પેટ્રોલની ગાડી ગમે એમાં હાકો. તો આપણે ચડી ગયા અત્યારે હાઈવે ઉપર અને જો આગળ ગાયો આવી ગઈ છે. બાકી સ્વિફ્ટ હાંકવાની મજા કંઈક અલગ છે, એકદમ પાવરફુલ એન્જિન, આપણી ફેવરેટ છે. અને આનાથી પણ ફેવરેટ છે એક બીજી બ્લેક સ્કોર્પિયો, જે આપણી ડ્રીમ કાર છે. બાકી અત્યારે જઈએ આપણે પાટણ. પેટ્રોલ ઓછું હોય એટલે પહેલાં પેટ્રોલ ભરાવવું પડશે. પંપે જઈને પહેલાં પેટ્રોલ ભરાઈ નાખો. બાકી અત્યારનું વ્યૂ કેવું મસ્ત આવે જુઓ તમે. તો આવી ગયા આપણે રાધનપુર પેટ્રોલ પંપે. પેટ્રોલ નાખી દે ગાડીમાં અને પછી પેટ્રોલ નાખીને સીધા નીકળીએ રાધનપુર જવા માટે. તો આપણે આવી ગયા અત્યારે પાટણની અંદર ને જો આ ગેટ છે પાટણનો, બતાવું તમને, તમે ભાડે નહીં કોઈ દાડે. આ મંદિર છે બાજુમાં, શાનું મંદિર છે? શક્તિમાનનું મંદિર છે ને? હા, શક્તિમાનનું મંદિર છે. આગળ શું કે ભાઈબંધને મળવા જવાનું આપણે, એટલે બતાવું તમને ભાઈબંધ કોણ હે એ. રાજણા ઓ રાજણા. તો આપણે આવી ગયા પાટણ ને ગાડી મૂકી દીધી. હા, એકન લોક કરી નાખો અને જઈએ હવે ભાઈબંધને ભેગા થવા માટે. ચલો તારે. તો ભાઈબંધ કરે છે દવાખાનામાં નોકરી અને આપણે જઈએ બે ગયા લિફ્ટમાં. તો જવું રહો તારે ઉપર.
તો ભાઈબંધ એવું કીધું કે હું ઓપરેશનમાં હું પછી આવું પાંચ દસ મિનિટ પછી, એટલે એનો વેઇટ કરીએ. જો પાટણ આવ્યું, એ આવે તો ફરી જઈ આવે, નીચે ફરી આવો, જોઈ આવો બધું. બંધ આવે રહે. હા ભાઈ ભાઈ બંકો બંકો ચમ છે?
મજા.
કેવી ચાલે નોકરી તમારી?
બીજા માણસ ઓપરેશન છે પાંચ.
એવું એમ? તો સારું કહેવાય. હેલો, તો ફાઇનલી અમને ભાઈબંધ અમારા મળી ગયા છે. ચારની એમને શું કે વેઇટ કરતા હતા. બીજું કોઈ કેવું ચાલે છે?
તમારે કોઈને આવવું હોય તો કઈ હોય.
ના, અમારે કોઈ ના આબુ નહીં હો. જો અમારે સાપુતારાના બધા ફ્રેન્ડ આયા છે. ચમ છે?
હેલો ગાઈસ, રિટર્ન મળ્યા છીએ.
હા, શું કહો, કેવું ચાલે?
થોડા ઘણા મળ્યા છે, થોડા ઘણા બાકી છે. એ બધા હવે બધા આગળ જતા રહ્યા.
હવે પૂરા મળશું. બેહો બેહો અંદર.
બેહું હવે ચા બા નહીં પીવી?
હા, શું કરો? તો અત્યારે મસ્ત ચા પી લઈએ. ચા લેવા ગયા હે. શું કે તમારે કોલેજ કેવી ચાલે છે?
કોલેજ બહુ મસ્ત. આજે એક મેડમ ને એવી હેરાન કરી ને,
એટલે એ તમે મેડમ હેરાન કરવા જાઓ કોલેજ જો.
મેડમ એટલે સમજાવતા નતા કે વાંચીને કે જતા રહો, તો મેમ ના ચાલે ને.
સમજાવવું તો પડે મેડમ ને, એ વાત તો સાચી.
સમજાવું ના પડે મેડમ. મેડમ કે ભણાવ નહીં લો.
ભણાવવું તો પડે ને. ચા પીને નીકળી ગયા હો. જુઓ પાટણની બજાર. બસ આમથી આમ ગાડી લઈને ફરાર પાટણની અંદર આપણે. તો પાટણમાં આપણે બધું કામકાજ પતી ગયું છે અને જરા આપણે ઘરે જો ગાડી પડી આપણે નંબર પર તો આપણે રાખતા જ નહીં. ચલો તો કરીએ આપણી શિફ્ટને ચાલુ અને જઈએ સીધા હવે ઘરે. તો મારા પરોટાના બધા માણસો કેમ છે વિક્રમભાઈ?
જય ગૌ માતા.
જય ગૌ માતા. શું કરો કહો?
કેમ? બસ હવે આયા હતા, અમે ઉઠીને સુઈ ગયા હતા, હવે ઉઠ્યા હતા.
એમ વહેલા હોઈ ગયા હતા.
હવે હા થઈ ગયો.
જો બધા અમારા ગૌરક્ષક છે રહી, ગમે ત્યારે સેવામાં હાજર હોય છે. શું કેવું?
હવે ગમે એટલા વાગે ફોન કરો.
અડધી રાતે આમ બે વાગે આમ ફોન કરો તો તરત આવી જાય બધા.
તો કરી કોઈ ફોન કર્યો
જો અમારા ગામનું બોર્ડ આવ્યું.
તને લઈ જાય ને થોડી.
હા, કને લઈ જાઓ હાલે. મોટલા મંડલા લખે, આપણે બધા મોટલા કહે.
એટલે કેને
તો આપણે આપણું બાઈક જો મારે પ્રવીણભાઈ ઉતા છે દુકાનની અંદર. શું કે બંગા ચમ છે?
નહીં હારું.
ચમ શું થયું? શું નહીં હારું? ક્યાં હુઈ? જો બાકી ઇયરફોન લગાવીને ફોન જો રહ્યા છે પડ્યા પડ્યા. મસ્ત કુલર ચાલુ છે અને બસ દુકાન બંધ કરી નાખી, એટલે કે બતાવી નાખી અમને.
અને આપણે લઈએ અત્યારે કોનાજી, કે દેખાતી તો છે નહીં. જો કોનાજી છે પણ અત્યારે નહીં, નસીબમાં નહીં કો આપણે કોનાજી, શું કરવાનું કો, કઈ વાંધો નહીં. સ્ટાર લઈ લઈએ અને જઈએ પછી ચાલવા માટે. ચાલો તારે શું હાલો ઓટીપી જોવે ના હો ઓટીપી. તો રાતનો ટાઈમ છે ને આપણે મસ્ત જમી લીધું છે ને જમીને આપણે ત્યાં ચાલવા માટે જે આપણે રોજ જઈએ છીએ. અને આપણે હજી ગાડી રણુજાથી આવી નથી, એટલે લગભગ અત્યારે રાતે આવી જ જવાની ગાડી. એટલે કાલથી વળી પાછા આપણે ગાડી ઉપર. અને આજના બ્લોગમાં આટલું જ. જો બ્લોગ ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો. મળીએ નવા બ્લોગ સાથે. આવજો, જય માતાજી.